Banaskantha ના ડીસા નગરપાલિકાની તાજેતરમાં યોજાયેલી સાધારણ સભા ગણતરીના મિનિટોમાં ચર્ચા વિના પૂર્ણ થઈ હતી, જેમાં પાણી, સેનિટેશન, રોડ સહિતના મહત્વના મુદ્દાઓને અવગણવામાં આવ્યા હતા. વિપક્ષના આક્ષેપો અનુસાર પ્રમુખ નીતા ઠક્કરે વિપક્ષના પ્રશ્નો સાંભળ્યા વગર સીધી બેઠક છોડી દીધી હતી અને મીડિયાના પ્રશ્નોનો જવાબ આપ્યા વિના ચાલતા થયા હતા. આ સમગ્ર ઘટનાને લઈને વિપક્ષે પાલિકા બોર્ડને નિષ્ફળ ગણાવી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને સત્તાધીશો પર નગરજનોની સમસ્યાની પલાયનવાદી વલણ અપનાવવાનો આરોપ મૂક્યો હતો. ત્યારે મુદ્દાઓની ચર્ચા વગર કરતા ઠરાવ બાબતે વિરોધ પક્ષ અને પાલિકા સભ્યોએ પાલિકાની કામગીરી પર આક્ષેપો કર્યા હતા.
સદસ્ય શ્રી વિજયભાઈએ કીધું કે અમે જ્યારે જ્યારે પણ આ વિરોધનું વાત કરવા ઊભા થઈએ છીએ ને, એ વિરોધ એક શેના માટે છે? વિરોધ કોઈ અમે વિકાસના વિરોધ નથી કરવા માગતા. અમે માત્ર એટલું જ કહેવા માગીએ કે અમારી સાથે તમે જનરલ ચર્ચા કરો. ચર્ચા કર્યા પછી જે અમને ડીસા શહેરના પ્રબુદ્ધ નાગરિકોએ જે અમારી જોડે વિચારો એમના રજૂ કર્યા છે એ અમે રજૂ કરવા માગીએ, કેમ કે અમે જનતાના પ્રતિનિધિ છે. આજે જો અમે જનતાના પ્રતિનિધિ તરીકે વાત નહીં કરીએ, તમે તો કોઈને સાંભળતા નથી. ડીસાની જનતાને તમે તો નેવે મેલ દીધી છે. તમે તો માત્ર એટલું જ કરવા માગો છો, ખાલી ભારતીય જનતા પાર્ટીના નામે વોટ લેવા માગો છો.
માત્ર કઈ રીતે પૈસા પોતાના ઘરે લઈ જવાય, એ 6 કરોડ ને 25 લાખ રૂપિયાનો આટલી મોટી મારબત રકમનો 233/A નંબરનો એક ઠરાવ છે, એ રદ કરવાની વાળી વાત હતી કે ભાઈ આ નહીં ચાલે. ગઈકાલે જ અમે એક મજબૂત અરજી આપી છે, એમાં ચીફ ઓફિસરશ્રીને સંબોધીને આપી છે કે ભાઈ આ ખોટું પ્રોસેડિંગ કરતા નહીં, બાકી તમે પણ ફસાઈ જશો, હવે નહીં ચાલે. ડીસાના જનતા જાગૃત છે. ડીસાના ધારાશાસ્ત્રીઓ જે અત્યારે ડીસાના જે વરિષ્ઠ ધારાશાસ્ત્રીઓ છે એ એમણે પણ અમને કીધું છે કે અમે તમારા